પરંતુ સર, સ્ટોક સ્પેસિફિક પણ જાણી લઈએ, તમારી શું સ્ટ્રેટેજી છે, ક્યાં ફોકસ કરવાની સલાહ રહેશે સર?
વેલ, સ્ટોકની વાત કરીએ, ફોકસ કરીને ચાલવાની સલાહ રહેશે તો અત્યારે મારો જે વ્યૂ બની રહ્યો છે પર્ટિક્યુલરલી એ એક સૌથી પહેલું કાઉન્ટર છે ઇટરનલ કાઉન્ટર છે. તમે જુઓ, સારી એવી રેલી આપણને આ કાઉન્ટરમાં આવનારા દિવસોમાં, લાસ્ટ દિવસોમાં આપણને બનતા જોવા મળી છે અને અત્યારે આ લેવલ પર જે પ્રમાણે અત્યારે આ કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે, મને એવું લાગે છે કે એક સારી એવી રેલી આપણને પ્રેઝન્ટ લેવલથી પણ જોવા મળી શકે છે. ત્રણસો છવ્વીસ પાસે અત્યારે આ કાઉન્ટર ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે. લો લેવલ પર જે એસએલ અત્યારે આપણે મેન્ટેન કરીને ચાલીશું, ત્રણસો ને અઢાર નો રહેશે. ત્રણસો છવ્વીસ પાસે કાઉન્ટર છે, ત્રણસો ને અઢાર નો આપણે એસએલ મેન્ટેન કરીને ચાલીશું. ટાર્ગેટ ત્રણસો બત્રીસ નો રહેશે, થ્રી થ્રી ટુ, અને જો બ્રેક કરે તો ત્રણસો બેતાલીસ નો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં આવતા જોવા મળી શકે. તો પહેલું કાઉન્ટર ઇટરનલનું છે, જેમાં ખરીદારી કરીને ચાલવાની સલાહ છે. અને બીજું કાઉન્ટર જોવા જઈએ તો હ્યુન્ડાઈ છે. હ્યુન્ડાઈ સ્ટોકની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે આ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે, એક અંડર પરફોર્મન્સ સ્ટોક હતો, પણ ગવર્મેન્ટના જીએસટીના ન્યૂઝ આવ્યા પછી સારી એવી રેલી આપણને આ કાઉન્ટરમાં જોવા મળી છે અને આજના દિવસમાં પચીસો અઠ્યાવીસ પાસે અત્યારે આ કાઉન્ટર ટ્રેડ કરતું આપણને જોવા મળી રહ્યું છે. તો હ્યુન્ડાઈ અત્યારે આ લેવલ પર ખરીદારી કરીને ચાલવાની સલાહ છે. મેં અત્યારે ટ્રેડિંગ પર્સપેક્ટિવથી લેવલ આપી રહ્યો છું, પચીસો અઠ્યાવીસ પાસે ખરીદારી કરીને ચાલવાની સલાહ છે. લો લેવલ પર જે સપોર્ટ અત્યારે આવી રહ્યો છે ચોવીસો ત્રીસનો છે. ટાર્ગેટની વાત કરીએ તો છવ્વીસો પાંચનો પહેલો ટાર્ગેટ છે અને એ જો બ્રેક કરે છે તો સત્યાવીસો ત્રીસનો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં આવતા જોવા મળી શકે. અને લોંગ ટર્મની વાત કરીએ તો I think યશ વધારે સારી રીતે સમજાવી શકશે લોંગ ટર્મમાં, કેમ કે I think just tapping કર્યું છે ઓટો સેક્ટરમાં ગાડી ચલાવવાનું, તો I think એમને યશને વધારે આઈડિયા હશે ગાડી સ્ટોક પરફોર્મ કેવી રીતે કરી શકે છે.
HYUNDAI sir, amazing. આમ પણ આઈપીઓ પછી તો તમે જે રીતે જાણો જ છો કે બોટમ બનાવવાના પ્રયત્નો તો ઓબ્વિયસલી થઈ જ રહ્યા છે. So yes, let's hope for the best કે હવે અહીંયાથી જીએસટીની એક સરસ સપોર્ટિવ અનાઉન્સમેન્ટ્સ આવી જાય તો પછી ઓબ્વિયસલી જોઈશું. પણ એમાં પણ હવે ઈવી માટેનું પણ એક અમુક ઇનપુટ્સ હતા. હવે સાચું ખોટું અત્યારે તો બહુ બધી વાતો ચાલશે. એવી વાત છે કે વીસ લાખથી ચાલીસ લાખની જે ઈવી ગાડીઓ હશે એને કદાચ અઢાર ટકામાં રાખવાના છે. જો એવું થાય તો પછી એ ઈવી માટે થોડું નેગેટિવ થઈ જાય. એટલે હવે let's see શું થાય છે એને, કેમ કે ગણવામાં આવ્યું લક્ઝરીમાં, ટેકનિકલી it's not luxury, કેમ કે હવે જે ઇન્ફ્લેશન આ તે બધું થયું છે અને ઈવીની પ્રાઇસ આઈસીઈ કાર કરતાં થોડી વધારે હોય પણ છે. સો હવે let's see આગળ પરિસ્થિતિ કેવી થાય.